ફાસ્ટ બોલ.
બે વર્ષ થયા.
હા, બે વર્ષ થયા, બે વર્ષ. ભારતી મકવાણા ગાંધીનગરના છે ઓલા આપણે શું કહેવાય. ઓ જય માતાજી, કેમ છો? મજામાં? જો મિત્રો, બપોર પછી અત્યારે વાઘમાં આવી ગયો છું. બપોર પહેલા હાથી આગતા હતા અને મેં કીધું ભાઈને કામ હતું, મોટા ભાઈને, કે ઘણી વાર ફોન આવ્યો કે હાલ હવે વાઘમાં.
વાંધવાન થઈ ગયા હો બાબા.
તો અત્યારે જો વાઘમાં આવ્યો છું, બાંદ્રા ગામની બાજુમાં વાઘ સરી ગયું છે. જો ફરતા ગાડ બકરા જુઓ, ઉગારામ બાપાની જગ્યા છે અહીંયા. હાલો બતાવું આપણે લાઈવમાં વારખે ટાવર બતાવી, પણ ટાવર પણ આવી છે મોટો એવો. જો જો ગાડ બકરા આમ સરી છે હાઈ ક્લાસ. જો મદાભાઈ ભરવાડ આમ બેઠા હાઈ ક્લાસ સાઈ હે, એટલે મજા આવે. એટલે આપણે હાઈ ક્લાસ કેવું પડે ને.
मैं तेरा मतलब नहीं समझा।
તો સરી છે ગાડ બકરા અને તડકો તો હજી બહુ છે, વાંધો નથી. હાલો ગાડ બકરા જુઓ તમે એકવાર. તે હું આમ સરી છે દૂર આગી. જો સરે ગામના જો અન્નના કોટા પાછળ સરી રહી છે. જો ગાડ બકરા અત્યારે લોક લોકેશન જો એકવાર તમે. તો મિત્રો, બાંદ્રા ગામની બાજુમાં જ છે આ પડધારમાં. જો દસ પંદર વીઘા જમીન ખાલી પડી છે, એમાં ગાડ બકરા પણ હાઈ ક્લાસ પૂરી ગયા છે. એટલે બીજા તો માડા રહીને હી હુડ હાટ હીટ હુટ કરી કરી થાકી જઈ.
अरे छोड़ दे उसे, क्यों बेवजह अंडे की भुर्जी बनाना।
જો આ હાથી ગાડેડું, આ ઉમસભાઈનું ગાડેડું છે. તમે જુઓ બધા કેવા ગાડ બકરા કિલોલ કરી રહ્યા છે.
ખરે છે કેવા મસ્તીના.
અને આપણા જો કોંગ્રેસ પાર્ટી, જો
कहना क्या चाहते हो?
ભાજપનો વિરોધ જો પક્ષની આ કોંગ્રેસ પાર્ટી ખાઈ રહ્યા છે અત્યારે. જો ઓલે ઓલા ખેતરમાં તો બાજુના ખેતરમાં બહુ છે, જો ફૂલ બાકા ચીકી છે. જો
એમ બોલ
તો લોકેશન જુઓ હાઈ ક્લાસ બાંદ્રા ગામનું. જો ઉગારામ બાપાની જગ્યા આશ્રમ કહેવાય છે ને, બહુ મોટું પ્રખ્યાત ધામ થઈ ગયું છે.
તું આવતો નહીં.
બાંદ્રા ગામનું મહાદેવનું મંદિર પણ અહીંયા આપણે લાઈવમાં લઈ લઈ. જો દેખાય ટાંકાવાળું પાણીનો ટાંકો છે ને, આ બાંદ્રા ગામના પાણીમાં હવાના નળ આવતા હોય ને પાણીના ઈ છે. મિત્રો, એકવાર લોકેશન જોઈ લો તમે, કેવા શરીર છે. જો ભાઈ શરીર છે વાલડી ભૂરીઓન બુછીઓન ડારારીન કોયલીન બાટુડીન ચિંટુડીન ભારતી મકવાણા ગાંધીનગરના છે ઓલા આપણે શું કહેવાય મમરાન બમરાન બધી શરીર છે એકલા. જો કાલુડા બટાડા હાલ મારા ધોરિયા હાલ મારા કાબરા વાદળું આમ આવ્યું ઉસે છે આપનું બડા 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 કરે માર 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 ગયો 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 ગયો. આવી જાઓ મિત્રો લાઈમાં.
આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા. હાલો બોલી ગયા.
જો એકદમ લોકેશન મસ્ત લાગી રહ્યું છે અત્યારનું. ભેહું બેન પણ જામ શરીર
कहां से आते हैं ये?
એ તો મને એમ છે કે ગામમાં જ બીજા ગામમાં દૂધ દિયાવાની છે. જો દોઈ લેવાના હે ખરની ગુણું ખાલી કરી.
એ આ કોણ?
જો કેવા શરીર છે. આ ટાવર છે, મોટો ટાવર. આપણે લાય વારા ખીલું લાઈવમાં બતાવશું વાલા મિત્રો. જો ફલેસ લાઈટું છે, દર પૂર્ણિમા તો મોટો મેળો હોય છે. આ એક દિવાલ આડું ધામ છે, આ એક દિવાલ વટી ગયા એટલે ધામ.
જુઓ આ ક્લાસ લાકડી જો આજ તો તીની આપણા મારા કાખમાં તીની છે. આપણે અર્જુનભાઈ અહીંયા આવો તો અર્જુનભાઈ.
હા.
આ છે અમારા અર્જુનભાઈ ગોવાર. તમારે કેટલા વારા થયા ગોવા ગોવારી કરું હો? કેટલા વારા થયા?
કોણ?
કોણની પલકું નથી બોલતું આમાં. કેટલા વારા થયા ખાલી કે વાઘમાં શીડો કેટલા વારા થયા?
કેના? બે વર્ષ.
ફાસ્ટ બોલ.
બે વર્ષ થયા.
હા, બે વારા થયા. બે વારાનું બે લાખ રૂપિયા પેમેન્ટ નાખી દે એમ કે છે મિત્રો. જો મોજીલો હે, મારી માછિયાર હે, બિસાડો વાઘમાં સડી ગયો હે. ભણતર તો ભણવામાં કાંઈ ન ઠીરો એટલે ગાડ બકરા સારે હે. હું કાંઈ ઠીરો નથી એટલે હું ખેતરનું કામ કરી ગયો છું. તો હાલો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો? આવો નવો જોવા માટે લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. લાવી કાંક તમારા માટે નવું. જય માતાજી, જય કાળિયા ઠાકર. હાલો મળી પાછા નયા વ્લોગમાં.